હેલો મિત્રો, કેમ છો? મારા વિડીયોમાં તમારું સ્વાગત છે અને હું છું ગણપત. આજે હું તમને એક વાત સંભળાવીશ. એ વાતનું શીર્ષક છે દોસ્તી તૂટી. ઝવેરચંદ મેઘાણીએ લખેલ આ ગંગાજળિયો નવલકથામાં દોસ્તી તૂટી શીર્ષક હેઠળ જે વાત છે તે આજે હું તમને સંભળાવીશ. વાત સાંભળો તે પહેલાં મારી તમને વિનંતી છે કે મારી ચેનલ Ganpat Rathod History like, share, subscribe અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો વાત શરૂ કરીએ. મોણિયા ગામ ઉપર ભળકડીયો તારો ઝબૂકતો હતો અને ચોરાઓમાં, ઉતારાઓમાં, ઘરે ઘરના આંગણામાં કાળી કાબરીને સફેદ મૂંછ કાઠીઓ દાઢીવાળાઓ, ડોકમાં માળાઓ અને કમરમાં કટારીવાળાઓ, ચોખ્ખા ફૂલ ચહેરાવાળા અને દૂધમલ દેહવાળા, વંકી મૂછાવાળા અને સાવજ સિંહ કટીવાળા પડછંદ પુરુષોનો વૃદ્ધે સૂતા હતા, જાગતા હતા. ફક્ત બે જણા, એક આઈ નાગબાઈ ને બીજો જુવાન પુત્ર નાગાજણ. નાગાજણ ઘોડાના તંગ કસતો હતો. નાગબાઈ ઓસરીની થાંભલે ઝાલી ઊભા ઊભા હતા. ત્યારે આઈ, હું જાઉં છું. નાગાજણે નાગબાઈને ટૂંકું જ વાક્ય કહ્યું. કિસી જાછ બાપ જૂનેગઢ રાને કસુંબો પાવા. આંય કંઈ જવાય દીકરા? આખી ચારણ નાતું તુને પટલાઈની પાઘડી બંધાવા ઘરને આંગણે આવી પડી છે. પણ આઈ, રાનો કસુંબો કંઈ થોડો મોડો કરાય? રા મોટો કે નાત મોટી બાપ? નાગાજણ આઈ જાણે મહેમાનની શાંતિ સાચવીને બોલતા હતા. આજ આમ કાં બોલો આઈ? હું સમજી વિચારીને ભણું છું ભા. આપણે તો ધરતીના છોરું, આપણી સાચી શોભાને રક્ષા તો આપણા જાત ભાઈઓના જૂથની. ત્યારે શું હું રાને અપમાનું? તે શું તું ન્યાતને અપમાની જોઈશ? સવારે પહેલે પવારે મુહૂર્ત છે ને મુહૂર્ત ચૂકીએ એ જણ એ જણ તારે આંગણે ઊભો નહીં રહે. મને ન્યાત પટેલ કરવાની સાડે સાત વાર ખેવના હોય તો ન્યાત ભાઈઓ રોકાય. રાથી કાંઈ કોઈ મોટો નથી. સૌ પોતપોતાના ઘરનો રા છે. ચારણ કોઈ રાજા બાદશાહનો ચાકર નથી. ચારણ દેવ લેખે પૂજાય છે, કારણ કે એણે રાજા બાદશાહનો મોહનો અંધાપો ઓળંગો રાખ્યો છે. તો આઈ, મને થોડા વરસ પહેલાં કહ્યું હતું, તુને શું ભણું ભા? આઈની આંખો પૂરેપૂરી તો આજે પહેલી વાર ઉઘડી. તુને જે ભણવાનું હતું તે તો હરદમ મારા હૈયામાં હતું, મારા દેદારમાં હતું, આંખે કંખીઓમાં ને કાયાના રૂવાડે રૂવાડા હતું. પણ તુને મારા મનની વાણે સાચવાની આંખો ક્યાં હતી? વિચાર વિચાર, હજી વિચારને વિસ્મય. નાગાજણ તારો નાગાજણ જુનારાનો રાનો ખવાસનો નોય મારો નાગાજણ તો ચારણોની ન્યાતનો સેવક હોય ઈ જ શોભે. હિન્દુ મુસલમાનના વર્ણ માત્ર ચારણને નમે છે તો તો એના તપ અને તેજને નમે છે. રાના માન માનપાન મારા ઉપર ન હોત તો શું ચારણો મને પટલાઈ બાંધાવા આવત આઈ? રામ રામ કરો. લોકો તો સતાને ઓળખે છે, સતાને નમે છે, સતાની સિંહમાં દબાય છે. ભૂલ્યો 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 મારો પોતરો અને આવડું બધું ભાન છે ભૂલ્યો. નાગાજણ દેવીઓના બાળમાં બુદ્ધિ પ્રગટ એટલે હવે આપણા તકદીરમાં રાજવળાના ગોલા થવાનું ચર્ચ્યું લાગે છે. આઈ, મારે મોડું થાય છે. તમે મહેમાનોને રોકજો ને રોડી રસોઈ જમાડજો. કસુંબામાં કચાશ રહેવા દેશો નહીં ને એક વખત ક્ષમા કરો, હું હમણાં જ જઈ આવું છું. તારા કસુંબાની લાલચે ચારણો નહીં બેઠા રહે. ઈ તો રા બેઠો રહીશ ને બાપ, આ જ કટોકટીનો અવસર છે. આજ અવતાર ભરનું ટાણું છે. આજ માણસાઈ રાજવે ચડી છે. આવડું બધું નાગાજણ મશ્કરીના મશ્કરીમાં ઉડાવતો હતો. કેવડું બધું તું ન કલ્પી ન શકે એવડું બધું આજ ગરવાના ટૂંક જેવડે ખોટ બેસી જશે. નાગાજણ મરમ પકડી લે છે. આઈ, મારો જીવ કાં ખાવ અહીં? નાગાજણ ચાલવા માંડ્યો. નાગાજણ સાંભળતો જા, હું ખદખદી રહી છું. હરિગુણ ગાવતા નરસિંહાને જે દી રાએ હડ હનક્યો તે દી મુને કિસીએ ગોઠ્યું તુને. રાજની વિભૂતિ માતર કુંતાદે ભેળે જુનાણાની બહાર ચાલી ગઈ છે. વિસળ કામદારના ઘરનો કાળો કામો આઈ આંખ મીચી ગયા અને સફેદ ભવમાં રૂપાના પતરા સરીખા ફરફરતા હતા. એની ઘડપણે લબડી પડેલી ચામડીને પણ લોહી ચડી ચડી ઉકળતા હતા. એણે પોતાના ગોભાડે ભેળિયો અને છેડે છેડો ઢાંકી દીધો. આઈ, નરસિંહાની વાત તમે પૂરી જાણતા નથી તે ને શહેર આખું વિફરી ગયું છે. ટાણે રાજાએ બીજું શું કરવું? કુંતાદે તો અવળે રસ્તે ચડ્યા અને વિસળ જામદાર તો મહાકટરક નીવડ્યો છે. રાને દૂણોમાં. જોગમાયા તમે સમતે જે દીકરા નરસિંહાના પંગુમાં પડી જાય રા, જો એનો દી ઘેરે હોય તો. નરસિંહો તો ગભરું ગાયે ગાયે પણ ભાભરડા દીએ નરસિંહ સામ નથી દીધો. અરે નાગાજણ, હું બીવું છું, મને મારી જાતની બીક લાગે છે. નરસિંહાને માથે થઈ તેવી તારા માથે. બોલો મા, આઈ રાતેને એવડો નરાતાળ પાપી માનો મા તમને તમને તે રા સંતાપે. એક કહીને હસતો હસતો નાગાજણ ઘોડે ચડ્યો. આઈ એની પાછળ પાછળ ગયા. એણે ઘોડાની વાગ ઝાલી, દીકરા જાન જાન જામને બીક. આઈ તમે તો એમ કહી નાગાજણે ઘોડો હાંક્યો. આઈ ડેલી સુધી દોડ્યા. ઊભા રે, અબ અબ સાત પાછો આવું છું. એ તઈ સાંભળતો જા બાપ, માયલા વચન વિચારે જો તું જૂને જીશ તો રાને ને તોળે રીશ નાગાજણ નવી થીશે. નાગાજણ આજ જૂનાગઢ તારે ને રાને મોટા રૂસમાં થાશે. મજજા મજજા. નાગાજણનો ઘોડો ઉપડાતી વારે જ વેગે ચડી ગયો હતો. આજનો ઘોડો નવીન હતો. ન્યાતના ભાઈઓના નાગાજણને માટે દેવાંગી વછેરો લઈ આવ્યા હતા. તે પર તીર માફક છૂટેલા નાગાજણે નાગબાઈના વેણ બરોબર સાંભળ્યા સાંભળ્યા નહીં. જૂનાગઢના રાજમહેલમાં તે વખતે કસુંબા વગર તૂટ્યાના રાના ગાત્રોને ચંપી કરતો હજામ વાતોએ ચલાવી રહ્યો હતો ને રા કહેતા હતા, ખરેખર શું એટલે નખ બનાવટી નહોતા? ના બાપુ, બાપુને પગે હાથ છે ને કહું છું કે કાલે સૂરજના તડકામાં તમે નજરો નજર ઓગળી ગયેલા નખ જોયા ને નાગાજણ ગઢવીના ઘરવાળા ચારણીય મીણબાઈના જ હાથપગ હતા. હું જ બાપુને બતાવવા એ ઉધારી લઈ આવ્યો હતો.
ત્યારે તો અપ્સરાને સાચવીને નાગાજણભાઈ જ બેઠા છે એમ? હા બાપુ, રૂપ અને ગુણ તો એને એને ઘેરે જ ભવાને સંઘરેલા છે. રૂપ અને ગુણની વાતો સાંભળતો સાંભળતો રા ઝોલે ગયો. હજામ ચંપી કરીને બહાર નીકળી ગયો ને નાગાજણ આવી પહોંચ્યો. એ રાના જાગવાની રાહ જોતો કસુંબાની પ્યાલીઓ તથા અપ્સરાઓની વાતો તૈયાર રાખીને જ બેઠો હતો. એકાએક રા ઝબકીને બેઠા થયા. બેબાકળા એણે બૂમા મારી, ખબરદાર, ખબરદાર, જો લઈ ગયો છો તો ખબરદાર નાગાજણ. અન્નદાતા ધણી મારા, આ રહ્યો હું અહીં હાજર જ છું. કોણ શું લઈ ગયો? નાગાજણે રાની પાસે જ ઈ પૂછ્યું. રાના મોં પરથી તે વખતે એક મચ્છરિયું ઊડતું ઊડતું દૂર ચાલ્યું જતું હતું ને રાએ ચકળવકળ આંખો ઘુમાવી. ઘૂમતી દ્રષ્ટિ ગિરનારના ગળા પરથી અધતરતી વાદળીઓમાં ભમતી હતી. રાના ચહેરા પરથી લોહી ઓટ વેળા સમુદ્રની પાછી વળી જતી વેળીની માફક નીચે ઊતરી જતું હતું. કેમ લઈ ગયા નાગાજણ? રાએ પૂછ્યું. શું બાપુ, કોને લઈ ગયો છો? અપ્સરાને. મારી અપ્સરાને. તને કેમ ઉપાડી ગયા? અન્નદાતાના રા ઊંઘમાં છો? જાગો, કસુંબો તૈયાર છે. રાએ કસુંબો લીધો અને એની દ્રષ્ટિ ઘુરકતી હતી. સોનું હશે? સોનું જ તો બાપ, પણ અહીં એ ઊતરી, અહીં એ બેઠી, મને એણે પંપાળ્યો ત્યાં જ તને ને ઉપાડીને ચાલ્યા ગયા. માટી કલ્પનાઓ મારા ધણી, કલ્પનાઓ, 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 કલ્પનાઓ સાચી હશે કે સંસાર સાથે હશે? કલ્પનાઓમાં તો ગઢવી તને જ મને ખૂબ રમાડ્યો. સત્ય મરી ગયું અને કલ્પનાઓ જ સાચું જીવતર બની ગઈ. નરસૈયો કલ્પના જ જીવ્યો, વિયોગી માણ્યો ગયો. ના ના, કલ્પનાનો કીડો તો મને જ રાખી દઈએ. એક તો નરસૈયો માણી શક્યો ને બીજો તમે માણો છો નાગાજણ ગઢવી. બાપા! નાગાજણે રાની આજની લવરી વહેવરાવા લાગી. કસુંબાને મોડું થયું ખરું ને? એટલે આપનો જીવ ચકડોળે ચડી ગયો. ના, ચકડોળે તો કેદુનો ફરે છે. હવે તો ચકડોળ પરથી પડવાનો કાળ આવે છે. એવું પડું, એવો પડું કે ફોદા જ વેરાઈ જાય એવું કંઈક કરો ને ભાઈ. ચકડોળ જરા જોરથી ફેરવો ને ગઢવી. આ ગઢવી આ તો હજી ધીમો ફરે છે. હવે કાંઈ હળવે હળવે ફરે તો ગમે ખરું કે? એવું એવું તો રા ઘણું બોલી ગયો. વાસ્તવિકતાની ધરતી પરથી એના પગ લસરી જ ગયા. એણે વારે વારે કહ્યું, ખુદાંદે અપ્સરા નથી. તમે અપ્સરા કહીને પરણાવેલ ભીમરાજની દીકરી પણ અપ્સરા નથી. અપ્સરા વિશળ કામદારની વહુ પણ નથી. મને તો એકેય ન મળી. મને મળું મળું થઈ ત્યાં બસ તમે ઝૂંટવી ગયા. આ શું કહો છો રા ગંગાજળિયા? ગંગાજળિયા ગંગાજળિયો કહીને અને આ ફૂટી માર્યું મને તમે સૌએ. બસ જોરાવરીથી ગંગાજળિયો બનાવ્યો મને જ એકલાને કાં આદર્શોનું પોપટું ઉપડાવો છો? તમે બધા હળવા ફૂલ થઈને માણો છો અને વેઠ મારી પાસે કરાવો છો. આમ નહીં ચાલે. પણ શું નહીં ચાલે બાપ?
સમજાવો તો ખરા? મારે જોઈએ જ એ પછી જોઈએ જ એ તમે છુપાવીને બેઠા છો તે હું નહીં ચાલવા દઉં, હું તમને કહી રાખું છું. ઘુમાઘુમ કરતા રાના ડોળાનો એકેય તાંતણો નાગાજણ ઉકેલી ન શક્યો. પોતે ભાળેલા સત્યાનાશની કેડી એને પોતાને જ દેખાઈ. મને તો જમિયલ શાહ સાંઈએ પણ ત્યાગ્યો છે, કાંઈ ફિકર નહીં. મેં એને અપ્સરાઓનું પૂછ્યું તેમાં તો બુઢો છેડાઈ પડ્યો તો શું થઈ ગયું? હવે હવે મને કેક રૂપખડા ફકીરોનો સમાગમ થઈ ચૂક્યો છે. એમણે મને કહ્યું છે. શું કહ્યું છે ધણી? એ હું તમને શા સારું કહું? ત્યાં પણ એ પાછા તમે છૂટવાના તૈયાર રહો. કાને એ નહીં હિંદ કહું એમના ધર્મમાં શું શું શાળાએ દિલાસાઓ છે. હું કોઈને નહીં કહું. કહેતે કહેતે રાના નેત્રો ચમકારા કરવા લાગ્યા. રાના મોંમાંથી અમી છૂટવા માંડ્યો. રાએ હોઠ ઉપર જીભ ફેરવીને હોઠ પલાળ્યા. રાએ પોતાને ઠઠેલું કાંઈ અણમોલ રહસ્ય પોતાના રહસ્ય પોતાના અંતર વિશે પંપાળવા લાગ્યા. વેળ ઘણી વીતી ગઈ. પોતાને ઘેરે નિયાત મહેમાન છે એમ કહી નાગાજણે રાની રજા લીધી. નીચે જઈને નાગાજણ જ્યારે ઘોડે ચડ્યા ત્યારે રા ગોખામાં ઊભા ઊભા જોતા હતા. નાગાજણે રાંગ વાળી તે તુરત જ ઘોડો કંઈક એવા રૂમઝુમાટ કરતા કરવા લાગ્યો કે રાએ ઉપરથી હાક મારી, એ દેવ, જરી ઊભા રહેજો. એમ કહેતો પોતે બે બે ને ત્રણ ત્રણ પગથિયાં ઠેકતો નીચે ચોગાનમાં આવ્યો ને ઘોડાની માણે કલટ પંપાળવા લાગ્યો. પૂછ્યું, આ રૂપ ક્યાંથી હે દેવ? બાપ ન્યાતે મને દીધો. આના પર મારું દિલ ઠરે છે. દિલ ઠરે એવો જ છે ને બાપા? પગે હાંકતો નથી પણ પાંખે ઉડે છે એવી એવી હાલે છે. આજ જો આ ઘોડો રાંગમાં ન હોત તો આપની પાસે હું આટલો વહેલો પોગત નહીં, પણ હૈયું બહુ ઠરે એવો છે હો દેવ. નાગાજણે હજુય સમજણ ન પડી. એણે કહ્યું, ત્યારે બાપા હવે રજા છે ને? થોડીક વાર ઘોડાને પંપાળી લઉં. ખમા, પણ વેરી નિયાત ખોટી થાતી હશે તો દેવ મારા દોસ્ત. રાએ નાગાજણનો હાથ ઝાલીને કહ્યું, આપણી અક્ષળા શાળામાંથી તમને મરજી પડે તેટલા ઘોડા છોડી જાઓ ને. ને શું બાપા? આ એક જ વછેરો મને આપો. નાગાજણ ખસિયાણો પડ્યો. રાની માંગવાની રીત એને તુચ્છ લાગી. એણે કહ્યું, બાપા, જૂનાગઢના ધણીને જાતવંત ઘોડાની ક્યાં ખોટ છે? મારે ઘરધણીને ચડાવવાના કોડ પૂરા કરે એવો તો આ માંડ માંડ મળ્યો છે. એટલે તમારે એકેયને જ બધી વાતે માનવું છે ને મને કલ્પનાઓમાં જ રમતો રાખવો છે ને એમને દીઠ રામ રામ. રામ રામ બાપા. નાગાજણ ચાલી નીકળ્યો. રસ્તે એને વિસામણ થતી વિસામણ થતી જતી હતી. આતે આવો ભાવટ કેમ બની ગયો? મેં શું એને જીવતરમાંથી ખેડવી નાખ્યો? મને કેમ શરતજનક કહી હું અપ્સરા લઈ ગયો ને ફકીરો એને કાંઈ દિલાસા દે છે એ બધું શું હશે? વિચારતો વિચારતો એ એક સૂકા નિરાંતી તપતી રેતમાં ઉતર્યો ત્યાં એને આઘે નિરડામાં એક આદમી બેઠેલો દેખાયો. જબ્બર પુરુષ હતો ને એની બાજુમાં શું પડ્યું છે? ઘોડો પડ્યો છે. પહાડ જેવડો ઘોડો આમ સૂતો છે કેમ? નાગાજણ નજીક જતાં જ ઓળખ્યો એણે પુરુષને. આ તો રાની સામે બારવટે નીકળેલા સરવા ચોવીસીવાળા ભીકાજી સરવૈયા. જય સોમનાથ ભીકાજી કાકા! નાગાજણે શુદ્ધ ભાવે કહ્યું. જય સોમનાથ દેવ! ભીકાજી સરવૈયાના બુઢા મોંમાંથી તીક્ષ્ણ ભડકું નીકળ્યું. એણે કહ્યું, બહીક પણ લાગી. કેમ આમ અંતરિયાળ કાકા? બસ દેવ, બારવટું આથમી ગયું. પણ શું થયું? ચડવા એક જ ઘોડી હતી. એની પીઠ માથે જ મારા બારવટાનો ભાર હતો. એના પ્રતાપે કોક દી પણ રા મારું પાર પાડશે એવી આશ હતી. આજે એ મરી ગઈ. હવે હવે બસ તમે રાને માતમી પોગાડો ત્યાં લગી અહીં જ બેઠો છું અને ઘોડીને હારે જ દેન પાડજો બાપા, એટલું રાને કહેજો. નાગાજણ નીચે ઉતર્યો ને બોલ્યો, ઊઠો ભીકાજી કાકા, કાં બાપ જોગમાયા તમને ઘોડે સાટે ઘોડો દે છે. બારવટિયાએ નાગાજણની સામે જોયું. રાના ભાઈબંધ બુઢાની ઠેકડી કરો છો? આખરે તો તમે સૌ રાજપૂતોના સરખા મૂછનીય છો ને પૂછનીય એ જ ભૂલશો. પૂજનીય છો ને એ જ ભૂલશો. માટે જ હજુ શું સરવૈયાજી કે ઊઠો ને જૂનાગઢ ભાગો આ ઘોડાની પીઠ પર બેસીને. સાચું કહો છો? બારવટિયાની વૃદ્ધ આંખો સહેજ સજળ બની. રાની સાથે ત્યારે વેર થાય. મારી ફિકર કરોમાં ને ઊડો માતાજીને ઘોડો આપી વાળ્યો. તે દિવસની સાંજે ગોધૂલિ વેળાએ જૂનાગઢની ઊભી બજાર ચીરતો એક ઘોડેસવાર કોઈને ભાલે પરોવતો, કોઈને ઝબૂઝબ ઝાટકા મારતો, દુકાનો ખેદાનમેદાન કરતો આરપાર નીકળી ગયો અને રાતના મશાલ ટાણે રાને સમાચાર પહોંચ્યા કે બારવટિયા ભીકાજી કાકાની રાંગમાં નાગાજણ ગઢવીનો એ જ ઘોડો હતો તે રાને આપવાની નાગાજણે સવાર જ ના પાડી હતી. નાગાજણ ઘેર પહોંચ્યો ત્યારે ચારણ દાયરો પોતપોતાના ગામ ચાલી નીકળ્યો હતો. સમાચાર મળ્યા કે પોતે પોતાને તરછોડી જનાર નાગાજણ પ્રત્યે ઊંડું મનદુ:ખ લઈને જતા રહ્યા હતા. એ કાંઈ બોલ્યા ચાલ્યા વગર ઘરમાં પેસી ગયો. નાગબાઈએ પણ જીભને સીવી લીધી હતી. રાતે નાગાજણની વહુ મીણબાઈએ મૃત્યુલોકની અપરૂપ અપ્સરાએ નાગાજણને કહ્યું કે કોઈ મોટું અનિષ્ટ થવા બેઠું છે. આઈનો જીવ અંદરથી વલવાઈ રહ્યો છે. આઈ એકાંતે વારંવાર બોલ્યા કરે છે કે નરસૈયો મહેતા હરિના હેતાળુ, આટલી આટલી સતામણી તુજસે સંખાઈ શકી? તારા મોંમાંથી સરાપ, અરેરાટી કે હાયકારો કાંઈ કરતાં કાંઈ કેમ ન નીકળ્યો? નરસૈયા મેથી એવું કાંઈ થશે તો સેવા થાશે? મારી મતિ કેમ કરીને ઠેકાણે રહેશે? તું હરિનો ભગત ને હું તો મેકાસુરના રોડ રુધિર પીનાર, નવ લાખ વિકરાળ લુબડિયાળીનું છોરું. મારા તો ખાનપાનમાં ને શ્વાસમાં રજોગુણ, તારે સાત્વિક વૃત્તિ મેથી શે સાચવી જશે? અરે મને મલક દેવીઓ દેવી ભાખે છે પણ મેથી ક્યાંક ડાકણ થઈ બેસાશે તો એવો બઠ્ઠો બેસશે ને આ રાજા બદલી ગયો, ઉખડેલ થયો ને કોને નહીં સંતાપે? પણ શું કરું? મારું ઘર જ આ ગોરખ ધંધાને જ અટકાવી શક્યું. આવું આવું લવતા આય મારીય આડા ઊતર્યા નહીં, કોઈ મળવા આવે તો મળતાય નથી. ચારણ તમે જાળવજો હો, મલકનું ખનૂદ ન નીકળી જાય. નાગાજણ પાસે આ આશ્વાસનનો એકેય શબ્દ રહ્યો નહોતો. આવીને આવી લોકસાહિત્યની વાત જો રોજ સાંભળવી ગમતી હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે પછી કઈ વાત સાંભળવા માંગો છો તે અમને કોમેન્ટ કરીને કહેજો. લાઈક કરતા જાજો.